નમસ્કાર મિત્રો, વોઇસ ઓફ ઉનામાં આપનું સ્વાગત છે. હું છું હુસેન બાદરકા. કોડીનાર તાલુકાનું છાછર ગામ, જેની અંદર આખું ગામ એકસાથે મળી અને તાજિયાની ઉજવણી કરવામાં આવે છે. વાત કરવામાં આવે છે તો કોડીનાર તાલુકાનું સાસર ગામ વર્ષોથી પરંપરાગત તાજિયા બનાવવામાં આવે છે અને જેની અંદર સમગ્ર ગામ એકસાથે મળી અને તાજિયા મનાવવામાં આવે છે. જ્યારે આ ગામની અંદર મુસ્લિમ સમાજ તેમજ દલિત સમાજ તેમજ કુંભાર સમાજ અને અન્ય સમાજ વસવાટ કરી રહ્યો છે. તેમાં મુસ્લિમ સમાજના મોહરમ મહિનામાં જે ઇમામે હુસેને કુરબાની આપી છે, એ કુરબાનીને યાદ કરવા માટે વર્ષોગત પરમ પરંપરા જે વડવાઓ નિભાવી રહ્યા છે, એ પરંપરાને જાળવી રાખવા માટે સાસર ગામની અંદર સમગ્ર ગામ તાજિયામાં હાજરી આપે છે અને એની યાદ મનાવે છે. અને જેની અંદર હુસેની શોકથી લઈ અને સમગ્ર સાસર ગામના મુખ્ય માર્ગ ઉપર ફેરવવામાં આવે છે અને એની યાદમાં શોક મનાવવામાં આવે છે, જમજીરનું માતમ કરવામાં આવે છે અને શોકારો પાડી સબીલે હુસેન ન્યાજે હુસેન કરવામાં આવે છે. જેમાં સાસર ગામના સરપંચ હરિભાઈ રાઠોડ તેમજ કુંભાર સમાજના અગ્રણી કરશનભાઈ ગેડિયા, ગોરધનભાઈ વળુ, દેવરાજભાઈ ગેડિયા, દલિત સમાજમાંથી દિનેશભાઈ રાઠોડ, વાલજીભાઈ મકવાણા, કારડિયા સમાજમાંથી દાનસિંહભાઈ બારોટ તેમજ ડૉક્ટર હરેશભાઈ લીંબાણી, દેવાભાઈ વાદળ તથા મુસ્લિમ સમાજના માજી પટેલ હનીફભાઈ તથા પ્રમુખ રજાકભાઈ ચૌહાણ, મજીદભાઈ વાકોટ, ઉપસરપંચ ફારૂકભાઈ ચૌહાણ તેમજ અબ્બાસભાઈ ચૌહાણ તથા શિયા સમાજના અગ્રણી લિંકી બાપુ નકવી, શકીલભાઈ નકવી, અલી નકવી વકીલ તેમજ સિદ્ધી સમાજના પ્રમુખ અમીનભાઈ પટેલ તથા નામી અનામી આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.